તો લોકસભાની ચૂંટણી આવતાની સાથે કોંગ્રેસમાં એક બાદ એક વિકેટો પડી રહી છે, ત્યારે બે હજાર સત્તર વિજાપુર વિધાનસભાના ઉમેદવાર નાથાલાલ પટેલે કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો. નાથાલાલ પટેલે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને રાજીનામું આપી દીધું છે. વિગત અનુસાર મોવડી મંડળના નેતાઓની નિષ્ક્રિયતા અને કોંગ્રેસ પક્ષમાં રહી અને લોકહિત માટે કામ કરવાના મુદ્દા પર પોતે સિદ્ધ થઈ ન શકતા હોવાથી રાજીનામું આપ્યું હોવાની અટકળો વહેતી થઈ છે. તો વધુ એક વખત કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભાજપમાં ભરતી મેળો શરૂ થઈ ગયો છે અને welcome party શરૂ થઈ ગઈ છે, ત્યારે વધુ એક વખત મોટો ફટકો કોંગ્રેસને પડી રહ્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, બે હજાર સત્તર વિજાપુર વિધાનસભાના ઉમેદવાર નાથાલાલ પટેલ કોંગ્રેસથી અલગ અને કહી શકાય કે રાજીનામું આપી દીધું છે, ત્યારે અત્યારે હાલ શું વિગતો મળી રહી છે, ભાજપમાં જોડાવાની કેટલી શક્યતાઓ?
રહી છે. એટલે કે બે હજાર સત્તર જે વિજાપુર બેઠક ઉપરથી જે ઉમેદવાર હતા કોંગ્રેસના નાથાલાલ પટેલ, તેમણે પોતાના સભ્ય પદેથી કોંગ્રેસમાંથી અત્યારે હાલ આજે પોતાનું રાજીનામું છે તે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને સુપ્રત કરી દીધું છે અને તે રાજીનામું સ્વીકારવામાં પણ આવ્યું છે. એટલે તેમને પર સીધો આક્ષેપ રાજીનામા પત્રમાં લખવામાં આવ્યો છે, મોવડી મંડળના જે નેતાઓ છે તે નિષ્ક્રિય જોવા મળી રહ્યા છે, કોંગ્રેસના નેતાઓ નિષ્ક્રિય જોવા મળી રહ્યા છે, તેથી હું રાજીનામું બધું પ્રજાના કામ જે મારે કરવા છે તે પ્રજાના કામ આ પક્ષમાં રહીને નથી થઈ રહ્યા, તેવું પણ તેમને આક્ષેપ છે તે કોંગ્રેસના નેતાઓ ઉપર કર્યો છે. એટલે કે કહી શકાય કે આજે બપોરે ત્રણ વાગ્યાની આસપાસ જે નાથાલાલ પટેલ છે તે વિજાપુરના જે ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા હતા તેને પણ રાજીનામું આપ્યું હતું, તે પણ આજે ભાજપમાં કેસરીઓ ધારણ કરે છે. તે સમયે નાથાલાલ પટેલ પણ પોતાનો કેસરીઓ ધારણ કરે તો નવાઈ નહીં, પરંતુ આ જ પ્રશ્ન કોંગ્રેસ પ્રવક્તા મનીષ જોશીને પૂછતા તેમણે કહ્યું હતું કે ભાજપ સામ દામ દંડ ભેદ ઈડી સીબીઆઈ તમામ તમામ લોકોનો ઉપયોગ કરીને જે નેતાઓને તોડવાની રાજનીતિ કરી રહી છે તે રાજનીતિ કરવામાં આવે છે. તો સાથે જ બે ઓપ્શન આપવામાં આવે છે કે જેલમાં જવું છે કે મહેલમાં જવું છે. તો જેલમાં જવું હોય તો તમારા માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને મહેલમાં આવો તો કમલમમાં તમે પ્રવેશ મેળવી શકો છો.
આના આનાથી કેટલું વધારે સંભાળવું? મેં કશું કર્યું જ નહીં, જોઈ લે.
જી.
જી, આભાર ધવલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો બે હજાર સત્તર વિજાપુર વિધાનસભાના ઉમેદવાર નાથાલાલ પટેલ એ કોંગ્રેસના સભ્યપદેથી રાજીનામું આપી ચૂક્યા છે.